ગુજરાતનું Gondal જે છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં આવ્યું છે, પરંતુ ક્યાંક આજે રીબડાની અંદર Aniruddhsinh Jadeja ના સમર્થનમાં એક મોટું મહાસંમેલન યોજાવાનું છે. ખાસ કરીને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં પણ ઘણી બધી પોસ્ટ છે તે વાયરલ થઈ રહી છે. વિગતે ચર્ચા કરીએ કેટલા વાગે થવાનું છે, તેની સાથે કયા કયા એવા આગેવાનો છે જે લોકો આની અંદર ઉપસ્થિત પણ રહેવાના છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Ribda માં આજે મોટે પાયે નવાજૂની થવાના એંધાણ લાગી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી રિબડા ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવ્યું છે, ત્યારે હવે આજે Ribda માં Aniruddhsinh Jadeja ના સમર્થનમાં મહાસંમેલન થવાનું છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ પાંચ સપ્ટેમ્બર એટલે કે આજે શક્તિ પ્રદર્શન છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા પોસ્ટર્સ પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાનું કારણ બન્યા છે. Gondal ના રિબડા ગામમાં આજે એક મોટા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલન પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પુત્ર Aniruddhsinh Jadeja ના સમર્થનમાં યોજાશે. સંમેલન પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરના સમયે ક્યાંક ને ક્યાંક Ribda ના હનુમાનજી મંદિર ખાતે યોજાવાનું છે. ખાસ કરીને જે સોશિયલ મીડિયાના પોસ્ટર્સ છે એ પણ અત્યારે હાલ ખૂબ જ વાયરલ થયા છે. અત્યારે હાલ એક પોસ્ટર છે, We support Aniruddhsinh Jadeja Ribda, સર્વ સમાજ સર્વ જાતિના દરેક ભાઈઓને પધારવા માટે આમંત્રણ. તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સમય બપોરે બે કલાકે, ચાલો Aniruddhsinh Jadeja ના સમર્થનમાં. એટલે ખાસ કરીને સોશિયલ મીડિયા પર ચાલો રિબડા અને એકતા પરમો ધર્મ જેવા નારાઓ સાથે પોસ્ટર્સ વાયરલ થયા છે. આયોજકોના મતે Gondal અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં હાજરી આપવાના છે. આ શક્તિ પ્રદર્શનનું મુખ્ય કારણ પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટનો તાજેતરનો ચુકાદો છે. સર્વોચ્ચ અદાલતે Aniruddhsinh Jadejaને અઢાર સપ્ટેમ્બર સુધીમાં જેલમાં સરેન્ડર થવાનો આદેશ આપ્યો છે. સંમેલનના પ્રચાર માટે સોશિયલ મીડિયાના વ્યાપક ઉપયોગ થઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય રાજપૂત સંઘના પ્રમુખ પીટી જાડેજા સહિત અનેક આગેવાનો છે એ લોકોએ વિડીયો સંદેશા દ્વારા લોકોને રિબડા પહોંચવા માટે અપીલ કરી છે. Ribda ફોર જસ્ટિસ હેશટેગ સાથે સોશિયલ મીડિયામાં પોસ્ટરો છે તે શેર થઈ રહ્યા છે, વાયરલ થઈ રહ્યા છે અને પોલીસ પ્રશાસન છે તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ સજ્જ બન્યું છે. અને આ શક્તિ પ્રદર્શન Gondal પંથકના રાજકારણમાં નવો વળાંક લાવી શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જે Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે અને ખાસ કરીને આ શક્તિ પ્રદર્શનના કારણે Gondal પંથકના રાજકારણમાં પણ નવો વળાંક આવી શકે છે એવી શક્યતાઓ છે. અને ખાસ કરીને સંમેલન પ્રચાર માટે સોશિયલ મીડિયાનો વ્યાપક ઉપયોગ કરવામાં આવ્યો છે. ઘણા બધા હેશટેગની સાથે પોસ્ટર્સ છે તે વાયરલ થઈ રહ્યા છે અને ખાસ કરીને એક પોસ્ટરમાં પણ લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં આજીવન કેદની સજા થઈ હોય એવા અનેક લોકોને બાર કે ચૌદ વર્ષે જેલમાં બંધ રહ્યા પછી સજા માફી મળે છે. શ્રી Aniruddhsinh Jadeja કે તો અઢાર વર્ષ જેલમાં બંધ રહ્યા, એમને મળેલી સજા માફી બાબતે આટલો બધો ઉહાપો શેના માટે, એવા પણ ક્યાંક પોસ્ટર્સ છે તે સોશિયલ મીડિયામાં અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ચર્ચાનું કારણ બન્યા છે. અને ખાસ કરીને જો શક્તિ પ્રદર્શનની વાત કરવામાં આવે કે કેમ કરવામાં આવી રહ્યું છે, તો મેં જે પ્રમાણે આગળ વાત કરી એ પ્રમાણે આ શક્તિ પ્રદર્શનનું મુખ્ય કારણ છે તે પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટનો તાજેતરનો જે ચુકાદો આવ્યો છે, સર્વોચ્ચ અદાલતે Aniruddhsinh Jadeja ને અઢાર સપ્ટેમ્બર સુધીમાં જેલમાં સરેન્ડર થવાનો આદેશ આપ્યો છે. એ જ વાતને લઈને ક્યાંક ને ક્યાંક હવે મહાસંમેલન થવાનું છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર પણ ચાલો રિબડા અને એકતા પરમો ધર્મ જેવા નારાઓ સાથેના પોસ્ટર્સ છે તે વાયરલ થઈ રહ્યા છે. આયોજકોના મતે Gondal અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખાસ કરીને ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં હાજરી આપશે એવું પણ ક્યાંક જોવા મળી રહ્યું છે. એટલે કે Gondal ના રિબડા ગામમાં આજે એક મોટા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંમેલન છે તે પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પુત્ર Aniruddhsinh Jadeja ના સમર્થનમાં યોજાવાનું છે. સંમેલન પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ એટલે કે આજના રોજ બપોરે લગભગ બે વાગ્યાની આસપાસ રીબડાના હનુમાન મંદિર ખાતે યોજાવાનું છે અને ઘણી મોટી સમાજમાં ક્ષત્રિય સમાજ છે અને જે બીજા સમાજના લોકો છે એ લોકોને હાજરી આપવા માટે પણ કહેવામાં આવ્યું છે. પોસ્ટર્સ વાયરલ થઈ રહ્યા છે. એટલે ખાસ કરીને હવે ક્યાંક આજે Gondalના જે રિબડા છે એની અંદર મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. પીટી જાડેજા છે એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવી છે અને ઘણા બધા લોકો છે એ લોકો પણ આ સંમેલનની અંદર જોડાશે એવી શક્યતાઓ લાગી રહી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે એને પણ ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને આજે બપોરના સમયે Gondalના રીબડામાં મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.